કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ આવશે rajkot. બાવીસ સપ્ટેમ્બરે રેસકોર્સ મેદાન ખાતે યોજાશે ખેડૂત સંમેલન. જિલ્લા કક્ષાની સાત સહકારી સંસ્થાઓની સાધારણ સભા પણ યોજાશે. rajkot અને મોરબી જિલ્લાના ખેડૂતો અને પશુપાલકોને મોટી સંખ્યામાં હાજર રહેવાનું જોવા મળી શકે છે. પચીસ હજારથી વધુ ખેડૂતો અને પશુપાલકો રહેશે હાજર. rajkot ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ખાતે વિઠ્ઠલ રાદડિયાની પ્રતિમાનું કરશે અનાવરણ. વધુ માહિતી ન્યૂઝ એટીન સંવાદદાતા અંકિત પાસેથી મેળવીશું. અંકિત, સહકારી મંત્રાલય તરફથી સતત પ્રયાસ થયા છે કે સ્થાનિકો જે પણ ખેડૂતો છે, પશુપાલકો છે, તેમનો ઉદ્ધાર થાય અને હવે આમાં એક મોટું પગલું માનવામાં આવી રહ્યું છે. શું મુખ્ય ઉદ્દેશ?
ચોક્કસ સિદ્ધાર્થ, ખાસ કરીને વાત કરવામાં આવે તો કેન્દ્રીય ગૃહ અને સહકારિતા મંત્રી અમિત શાહ છે તે બાવીસમી સપ્ટેમ્બરના રોજ rajkot ખાતે આવી પહોંચવા છે અને અંદાજિત બપોરના બે વાગ્યા બાદ તેઓ rajkotના હીરાસર એરપોર્ટ ખાતે આવી પહોંચશે અને ત્યારબાદ બાય રોડ તેઓ rajkot ખાતે આવી પહોંચશે. સૌપ્રથમ rajkot ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક ખાતે તેઓ વિઠ્ઠલ રાદડિયાની જે પ્રતિમા છે તેનું અનાવરણ કરશે, તો સાથોસાથ ત્યારબાદ રેસકોર્સ મેદાન ખાતે કે જ્યાં rajkot જિલ્લા તેમજ મોરબી જિલ્લાના જે ખેડૂતો છે તે હાજર રહેવાના છે, મોટી સંખ્યાની અંદર પશુપાલકો છે તે હાજર રહેવાના છે.
જી
આ તમામની હાજરીમાં જિલ્લા કક્ષાની સાત જેટલી જે સહકારી સંસ્થાઓ છે તેની પણ સાધારણ સભા છે તે યોજાવાની છે અને આ સભાની અંદર પણ અમિત શાહ છે તે હાજરી આપવાના છે અને અંદાજિત પચીસ હજારથી પણ વધુ.
જી જી આભાર અંકિત, આપની પાસે વધુ માહિતી પણ મેળવતા રહીશું. મહેસાણામાં દૂધસાગર ડેરી સામે વિરોધનો વંટોળ. પાટણના હારીજમાં યોજાયું પશુપાલક સંમેલન. હારીજમાં પશુપાલકોના સંમેલનમાં હોબાળો. સંમેલનમાં દૂધસાગર ડેરીના સમર્થકો ધસી આવતા થયો હોબાળો. મંડળીના મંત્રીઓ, પ્રમુખો સહિત પશુપાલકોના સંમેલનમાં ધસી આવતા હોબાળો થયો. પશુપાલક સંમેલનના કાર્યકર્તા દ્વારા મંડળીના પ્રમુખો અને મંત્રીઓને ગેટ પર જ રોકી દેવાતા હોબાળો થયો. પશુપાલકો અને દૂધસાગર ડેરીના સમર્થકો વચ્ચે તૂતુ મેમે સર્જાય. રોડ પર દૂધ ઢોળીને પશુપાલકોએ કર્યા દેખાવ. આ તરફ સૂત્રોચ્ચાર સાથે પશુપાલકોએ રેલી યોજી છે. હારીજ ત્રણ રસ્તા સુધી પશુપાલકોએ રેલી યોજી છે, જ્યાં ત્રણ રસ્તા પર ચક્કાજામ કરીને દૂધ ઢોળીને પશુપાલકોએ વિરોધ અને પ્રદર્શન કર્યું. પશુપાલકોની માંગ છે કે સંમેલનમાં દૂધસાગર ડેરી દૂધના ભાવમાં વધારો કરે, ઉપરાંત સાથે સાગરદાણ ખાણમાં પણ મોટી માત્રામાં માટીનો ભેળસેળ કરી આપતા હોવાની ફરિયાદ છે. આ તરફ પશુપાલક સંમેલનમાં દૂધસાગર ડેરીના સમર્થકોનો હોબાળા મામલે ડેરી ડિરેક્ટર શકતાભાઈનું મોટું નિવેદન. સંમેલનમાં પશુપાલકો કરતા ભાડાના લાવેલા માણસો વધુ છે. દૂધસાગર ડેરી પશુપાલકો સાથે વાર્તાલાપ કરવા તૈયાર છે. અમે સંમેલનમાં પશુપાલકોના પ્રશ્નોના જવાબ આપવા જતા હતા.
ભાઈ એ અણિશુદ્ધ વ્યક્તિ મળ્યો છે. એક વાલિયા પુરુષ છે મોતી દાદાના અંશનો. કોઈ વખત છેલ્લા આ સાડા ચાર પાંચ વર્ષ આવા ત્યાં કોઈ દિવસ ભાવ ઘટ્યા નહીં. દર વર્ષે એકવીસ થી માંડીને ત્રણસો એકવીસ, ત્રણસો પંચોતેર, ચારસો બે અને ચાલુ સાલે ચારસો સાડત્રીસ ભાવ વધારો આપ્યો છે. શિયાળામાં ચારસો સાડત્રીસ કરોડ અને અત્યારે હાલ આઠસો ને સાઠ રૂપિયા કિલો આઠસો ત્રીસ રૂપિયા કિલો ફેટનો ભાવ છે. આ બધા ગુમરાહ છે. હાલ માણસાથી પાંચ ગાડીઓ બોલાય છે, આમાં એક પણ પશુપાલક નથી. અત્યારે બધા ભેગા કરેલા માણસો છે. પાંચ ગાડી તો માણસાથી આવી છે. માણસા વાળાના પેટમાં દુખતું હોય તો આ અમે બધા પશુપાલકો છીએ, દૂધ મંડળીના હોદ્દેદારો. એમાં એક પણ દૂધ મંડળીનો હોદ્દેદાર નહીં, એક પણ પશુપાલક નહીં. પશુપાલનને ભર પેટ આલ્યું છે. શિવાભાઈ નહીં, એ જે વહીવટ કરતા છે ને એને બે મહિના પહેલા અશોકભાઈ હારા કહેવાના. હવે એનું ખીચું ભરાઈ ગયું, વાયા વાયા ભોજને તૈયાર આવશે આજની મિટિંગનું. એટલે બીજા તત્વો જેના ડેરી નહીં પસંદ એ માણસોના હાથા બને હારે.
હારીજ ખાતે સમીર શંખેશ્વર અને હારીજના પશુપાલકોનો વિવિધ મુદ્દાઓને એટલે કે દૂધમાં ભાવ વધારો, સાકરદાનમાં જે રીતે ભેળસેળ સહિતના મુદ્દાઓ સાથે અત્યારે સંમેલન યોજાયો હતો અને સંમેલન બાદ હવે પશુપાલકો દ્વારા રેલી સ્વરૂપે મામલતદારને આવેદનપત્ર આપવા જઈ રહ્યા છે. મહત્વની વાત છે કે પશુપાલકોનો જે રીતે માંગ છે કે પ્રતિ ફેટે જે ભાવ આપવા જોઈએ તે બિલકુલ બિલકુલ આ દ્રશ્યો બતાવવા માંગીશ કે મતના માત્ર પશુપાલક પુરુષો પરંતુ મહિલાઓ પણ મોટી સંખ્યામાં જોડાય છે. એટલે ચોક્કસ કહીએ કે પશુપાલકોનું કહ્યું છે કે જે પશુપાલક સાથે જે મહેનત કરી છે તે પ્રમાણે ભાવ મળતો નથી. પશુપાલક આપણી સાથે વાત કરીએ, મુખ્ય મુદ્દા કયા કયા છે અને હવે રેલી સ્વરૂપે શું કાર્યક્રમ?
દૂધસાગર ડેરીને છેલ્લા દસ વર્ષથી ચાર વર્ષના શાસનમાં અશોક ચૌધરીએ પણ આ ડેરીને પૂરેપૂરી ભિખારી કરી નાખી છે. વિપુલ ચૌધરીના ટાઈમમાં પણ આ દૂધસાગર ડેરીને પતાવવાનો જે પ્રયત્ન કર્યો છે, હજારો પશુપાલકો પોતાના ન્યાય માટે લડી રહ્યા છે, પશુપાલકો પોતાના દૂધના ભાવ માટે લડી રહ્યા છે. આ અમારો ભાવ અમને મળશે નહીં તો ટૂંક સમયની અંદર ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
માત્ર દૂધ દૂધના ભાવને લઈને જ આંદોલન કરો છો કે બીજા કોઈ મુદ્દાઓ છે?
દૂધનો ભાવ મળતો નથી, દાણની અંદર જે આ લોકો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે, પૂરતા પશુદાણની જે ક્વોલિટી બગાડી નાખી છે, એની સાથે સાથે ત્રેવીસો કરોડની જે લોન કરી છે, એ એના મુદ્દાઓ ઘણા બધા મુદ્દાઓ છે કે જેના થકી દૂધસાગર ડેરીની અંદર ખૂબ કૌભાંડ થઈ રહ્યું છે.
બિલકુલ, માત્ર દૂધ ભાવના વધારાને લઈ કે બીજા કોઈ ભરતીને નહીં, ચેરમેનનો જે મેન્ડેટ પ્રક્રિયા છે તેને લઈને પણ વિરોધ છે.
ચેરમેન શ્રી અને એના મળતિયાઓ તમામ દૂધસાગર ડેરીના બાબતનો ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. મુખ્ય વાત કે સમી હારીજ શંખેશ્વરનો જે દૂધસાગર ડેરીની અંદર દૂધ જાય છે તે સારામાં સારું ઊંચી ગુણવત્તાવાળું દૂધ જાય છે, છતાંય એ લોકો દૂધને ખાટામાં કાઢી રહ્યા છે. તો અમારી માગણી છે કે દૂધના ભાવ વધારે મળે અને સદંતર ભ્રષ્ટાચાર બંધ થાય, બસ એ જ માગણી અમારી છે.
જો માંગ નહીં સંતોષવામાં આવે તો આવનારા દિવસોમાં કેવા કાર્યક્રમો કરવામાં આવશે?
માગ નહીં સંતોષવામાં.
સહિત રાજ્યભરમાં શાકભાજીના ભાવ આસમાને પહોંચ્યા છે. રીંગણ, ચોળી, પાપડી, તુવેર અને ગુવાર જેવા દૈનિક ઉપયોગના શાકભાજીના ભાવ રૂપિયા સોથી પણ વધુ છે. છેલ્લા પચીસ દિવસમાં શાકભાજી ભાવમાં સરેરાશ સો ટકાનો ઉછાળો નોંધાયો છે. નાસિકમાં થયેલા ભારે વરસાદને કારણે શાકભાજીની આવક ઘટી છે, જેની અસ્થિર અસરથી સ્થાનિક બજારોમાં કિંમતો વધી છે. શાકભાજીના ભાવ વધારાથી ગૃહિણીઓનું બજેટ ખોરવાઈ ગયું છે.
સો ટકા ભાવ વધારો થઈ ગયો છે અને બધી શાકભાજીમાં સો ટકા ભાવ વધારો થઈ ગયો છે અને વરસાદ બહુ, ચારે બાજુ વરસાદના કારણે પાક બી બગડી ગયો છે, એના હિસાબે ભાવમાં વધારે છે. કોઈ બી આઈટમમાં ભીંડા કહો, ટિંડોરા કહો, પરવર, ગવાર, સોરી, કંકોડા, તુવેર, બધી આઈટમમાં ભાવ વધારો થઈ ગયો.
શાકભાજીના ભાવમાં બધા જ શાકભાજીમાં નહીં, પણ અમુક શાકભાજીમાં વધારા પડતો જ વધારો દેખાઈ રહ્યો છે કે જે વીસના અઢીસો હતા એની જગ્યાએ ચાલીસ પચાસના અઢીસો થઈ ગયા છે. એ જરૂરિયાત છે એ તો રહેવાની જ, એટલે આપણા જ પૈસા વધારે જવાના, પણ જે લેવું પડે છે તો લેવું જ પડવાનું છે.
હમ એટલે અ, અસર કેટલી જોવા મળે છે?
એટલે અસર જે આપણે યુઝ કરતા હોઈએ એમાં થોડીક લિમિટેશન લાવવી પડે, કેમ કે આપણું જ બજેટ વધી જાય છે.
હમ.
એટલે બજેટ વધે છે એટલે થોડીક જરૂરિયાતમાં ઘટાડો આપણે કરવો પડે છે, પણ જે ખર્ચ કરવો પડે છે એ તો કરવો જ પડે છે.
હા, એટલે હવે અમુક વસ્તુમાં ભાવ વધે, કારણ કે એવી પરિસ્થિતિ બી એવી હોય છે ને કે ભાઈ અમુક વરસાદ અમુક જગ્યાએ વધારે આવી ગયો, અમુક જગ્યાએ ઓછો આવે છે. એટલે વધારે વરસાદના લીધે બી અમુક શાકભાજી થતા ના હોય કે જલ્દી એ થઈ જતા હોય. એટલે થોડો ભાવ વધારો છે, પણ છતાં અહીંયા શાકભાજી એકદમ ફ્રેશ ને એવા મળે છે. એટલે
ગૃહિણીઓને કેવું કોમ્પ્રોમાઈઝ કરવું પડે છે?
એટલે આમ તો કોમ્પ્રોમાઈઝમાં શું કે અમુક બહુ મોંઘા હોય એ ગૃહિણીઓ જલ્દી ના લે, પછી એમાં થોડું એ કરે, બાકી કંઈ બહુ એટલો બધો ફેર નથી એમ. તો તમે ના લો જલ્દી કે ભાઈ આનો ભાવ વધારે છે એટલે હમણાં ના લઈએ આ, કે એ થોડોક ઇફેક્ટ થાય. અમે લઈએ જ છીએ પ્રમાણમાં, જે મેથી ભાજીઓ છે, આ છે, તે છે બધું. પણ હવે બહુ જ વધારે ભાવ હોય તો એ વખતે એ શાક થોડું અવોઇડ કરીને બીજું લઈએ એમ.
પડે છે બજેટ ઉપર.
ઘણી અસર પડે છે, આખું બજેટ ખોરવાઈ જાય છે હંમેશાનું.
હમ.
જે આપણે એમ થાય કે આટલામાં પતી જશે બધું, પણ એવું નથી થતું, બધું ઓવર જ થઈ જાય છે વધારે. બે ત્રણ એક દિવસ ચાલે એટલું શાક આવે, વધારે શાક નથી આવતું. આમે પૈસા કેટલા આપીએ પણ શાક ઓછું આવે છે, ઘણું ઓછું આવે છે શાક.
અસર કેટલી થાય છે?
અને ઘણા શાકભાજીના ભાવને એ ઘણા છે.
રૂપિયા પચાસથી ત્રણસો પ્રતિ મણનો ભાવ મળી રહ્યો છે, એટલે કે માત્ર રૂપિયા ત્રણથી પંદર રૂપિયા પ્રતિ કિલો. કેટલાક ખેડૂતો તો કહી રહ્યા છે કે આટલા પૈસામાં તો બાળકનું બિસ્કિટ પણ ન આવે, એટલામાં આ પાક વેચવો પડે છે. તો અધિકારીઓનું કહેવું છે કે માંગ ઓછી અને પુરવઠો વધુ હોવાથી ભાવ ઘટ્યા છે. જો સ્થિતિ આવી જ રહી તો દિવાળી આસપાસ પણ ભાવમાં વધુ ઘટાડો થાય તેવી શક્યતા છે.
ગરીબોની કસ્તુરી ગણાતી ડુંગળી અત્યારે ગરીબ ખેડૂતોને વધારે ગરીબ કરી રહી છે. રાજકોટના જૂના માર્કેટિંગ યાર્ડ ખાતે અત્યારે ડુંગળીની સારા પ્રમાણમાં આવક થઈ રહી છે. જોકે આ ડુંગળીના ભાવ છે તે સારા પ્રમાણમાં નથી મળી રહ્યા. હાલ જે ડુંગળીના ભાવ છે તે પચાસ રૂપિયા પ્રતિ મણથી લઈ અને ત્રણસો રૂપિયા પ્રતિ મણ સુધી ખેડૂતોને મળી રહ્યા છે. જે ભાવ કિલોની જો વાત કરવામાં આવે તો જે છે તેના કિલોના માંડ ત્રણ રૂપિયા કિલોથી લઈ અને પંદર રૂપિયા કિલો સુધી ભાવ કહી શકાય. આટલા ઓછા ભાવમાં જ્યારે બાળકની એક ચોકલેટ પણ નથી આવતી હોતી, એટલા નજીવા ભાવમાં ખેડૂત છે તે પોતાની ડુંગળીનો મહામૂલો પાક વેચવા માટે મજબૂર બનતા હોય છે. અહીંયા ખેડૂતો છે તે દૂર દૂરથી જે છે ડુંગળીનો પાક વેચવા માટે આવતા હોય છે. આ ડુંગળીનો પાક પકવતી વખતે ખેડૂતો રાત નથી જોતા, દિવસ નથી જોતા હોતા, તનતોડ મહેનત કરીને આ ડુંગળીનો પાક જે છે તે ઉત્પન્ન કરતા હોય છે. અને ડુંગળીનો પાક જ્યારે ઉત્પન્ન થઈ જાય છે ત્યારે ત્યારબાદ તેમને જે છે એ યાર્ડ સુધી લઈ આવતા હોય છે. અહીંયા હરાજીમાં જ્યારે નજીવો ભાવ બોલાતો હોય છે ત્યારે ખેડૂતોમાં પણ ક્યાંક ચિંતાનો માહોલ જોવા મળતો હોય છે, કેમ કે ત્રણ રૂપિયા, પાંચ રૂપિયા, સાત રૂપિયા આટલો જે નજીવો ભાવ જે ખેડૂતો કિલોએ વેચવા માટે મજબૂર બનતા હોય છે, આટલા ભાવમાં જે છે એ ખૂબ જ નજીવો કહી શકાય. આજના સમયમાં જેટલા આટલા રૂપિયામાં તો ક્યાંક બાળકનું બિસ્કિટ પણ નથી આવતું હોતું, એટલા નજીવા ભાવમાં ખેડૂત છે તે પોતાનો મહામૂલ્ય પાક વેચવા માટે મજબૂર બની રહ્યા છે. Hardik Joshi, news eighteen Gujarati, Rajkot.
ડુંગળીના ભાવ પચાસ રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધી છે. ઓછી ગુણવત્તાવાળી મોરી ડુંગળી હોય એનો પચાસ રૂપિયા ભાવ છે અને સારામાં સારી ક્વોલિટીની, બેસ્ટ ક્વોલિટીની ત્રણસો રૂપિયા ભાવ. ખેડૂતોને ઓછા ભાવ મળે ત્યારે રાતા પાણીએ રોવાનો વારો આવે.
ડુંગળીના ભાવ અત્યારે પચાસથી ત્રણસો રૂપિયા સુધીનો છે મણના, વીસ કિલોના. આમાં ખેડૂતની તો બહુ મોટી પરિસ્થિતિ આવે છે, બહુ ખરાબ. કારણ કે ખેડૂતને જ્યાંથી વાવેતર કરે ત્યારથી કેટલો ખર્ચો લાગે છે, બહુ ખર્ચ લાગે. અને રોપવાનું, ખાતર, બિયારણ, દવા, આ બધું એમાં ખર્ચો કરે એટલે ખેડૂતને તો કાંઈ વધતું નથી.
ડુંગળીના ભાવ કાંઈ છે નહીં. ખેડૂત નાખીને વહી જાય ને એના ભાડાના પૈસા થાય એમ નથી વાહનના, એવા પૈસા છે. ત્રણ રૂપિયાની કિલો વેચાય. ચોકલેટ તો શું, છોકરાને બિસ્કીટ ન થાય યાર, એવા પ્રકારના ભાવ ડુંગળીના અત્યારે રાજકોટની માર્કેટ યાર્ડમાં છે. એટલે ખેડૂતને લૂંટવા સિવાય કોઈ વસ્તુ છે જ નહીં. ખેડૂતને રાત દિવસ અમારા મહેનતના પૈસા ન થાય, ભાડાના તો ઠીક છે, મહેનતના પૈસા ન થાય. ત્રણ મહિના ચાર મહિના ડુંગળી રાખી હોય તો એના પૈસા ન થાય, બરાબર? આ લૂંટવા સિવાય કોઈ વસ્તુ છે જ નહીં આ દેશમાં.
ડુંગળીના ભાવ આમ ગણીએ તો પચાસ રૂપિયાથી માંડીને ત્રણસો રૂપિયા સુધી વેચાય છે અને જે નાસિકથી માલ આવે છે એ બધો ત્રણસો રૂપિયાથી માંડીને ચારસો રૂપિયા સુધી વેચાય છે. આમ ગણીએ તો અત્યારે જે ડુંગળીનો સ્ટોક ગયા વર્ષનો પુષ્કળ પડેલો છે ખેડૂત ખેડૂત પાસે, અને નબળા માલ ઝાઝા આવે છે, સારા માલ ઓછા આવે છે અને બજારમાં માંગ ઓછી હોવાથી ડુંગળીની ભાવમાં થોડોક ઓછો ભાવ આવે છે. હજી આથી નીચો જવાના શક્યતા છે અને દિવાળીની આજુબાજુ નવા નવી લાલ ડુંગળીની આવક ચાલુ થઈ જશે.
તો ડુંગળીની નવી સિઝન શરૂ થતા પહેલા જ ભાવ ગગડ્યા છે, ત્યારે ભાવનગરમાં ડુંગળીના ભાવમાં ઘટાડો થતા ખેડૂતો ચિંતામાં મુકાયા છે. છેલ્લા કેટલાક વર્ષોથી ડુંગળી પકાવતા ખેડૂતો નુકસાની વેઠી રહ્યા છે. જે ખેડૂતોએ ગત સિઝનમાં ડુંગળીનો સંગ્રહ કર્યો હોય તે હાલ માર્કેટમાં વેચાણ માટે આવતી હોય છે. માર્કેટમાં ડુંગળીની માંગ છે, નવી આવક નથી, છતાં ડુંગળીના ભાવ ગગડી રહ્યા છે. માર્કેટ યાર્ડમાં કિલો ડુંગળીના ભાવ માત્ર બે થી ચાર રૂપિયા મળી રહ્યા છે. સિઝન પહેલા ભાવ નહીં મળે તો ખેડૂતોએ મોટી આર્થિક નુકસાની ભોગવવાનો વારો આવી શકે છે. ભાવનગર જિલ્લામાં થતી લાલ અને સફેદ ડુંગળીની નિકાસ દુનિયાના અનેક દેશોમાં થાય છે. હાલમાં લાલ ડુંગળી ત્રીસથી પાંત્રીસ રૂપિયા પ્રતિમણના ભાવે તથા સફેદ ડુંગળી પચીસથી ત્રીસ રૂપિયા પ્રતિમણે વેચાઈ રહી છે. ડુંગળીના ભાવમાં ઘટાડો થતા મહુવા તાલુકામાં ડિહાઇડ્રેશન પ્લાન્ટ સસ્તા ભાવે ડુંગળીની મોટા પ્રમાણમાં ખરીદી કરી રહ્યા છે.
ડુંગળીના ભાવ અત્યારે હાવ ડલ છે. અત્યારે મહિના પછી નવા માલ આવશે. અત્યારે વીઘામાં બહુ ખર્ચા લાગે, વીસ પચીસ હજારનો વીઘે ખર્ચો લાગે છે. તો આગળ અમે શું કરશું? જવાબદારી છે ટેકાના ભાવ આપવા, જો ભાવ વધુ મળે એવો કંઈ નિકાસ આપે, જેથી કરીને ખેડૂતો ઊભા રહી શકે. અત્યારે તો બધા વરસાદની હિસાબે નુકસાની કરે છે અને પ્લસ ઉતારા નથી આવવાના, તો આગળ જતાં ખેડૂતને મરવાનો જ વારો આવશે.
અત્યારે બે રૂપિયા, ત્રણ રૂપિયા અને ચાર રૂપિયા કિલો બજારમાં વેચાય છે માર્કેટ યાર્ડમાં, ત્યારે મહિના પછી ડુંગળીની શું દશા થાય એ ખેડૂતો માટે બહુ ખરાબ અણસાર છે. કારણ કે ડુંગળી એક મહિના પછી આગતર ડુંગળી છે આવવા મળવાની છે, ત્યારે અત્યારે જો ચાર પાંચ રૂપિયા કિલોના ભાવ હોય તો સિઝનમાં ડુંગળી આવક શરૂ થશે ત્યારે આથી પણ નીચા ભાવ જવાની શક્યતા પૂરેપૂરી છે.
અમારે સિઝન થવા સ્ટાર્ટ થવામાં હજુ મહિનોથી દોઢ મહિના જેટલો સમય લાગે એમ છે, અને એમાં જો ત્યારે ભાવમાં કે એમાં એ લોકોને તકલીફ હશે, એ લોકોની કાંઈ પણ રજૂઆત હશે તો અમારા દ્વારા સરકારમાં કે જ્યાં પણ યોગ્ય રજૂઆત કરવાની હશે તો એ રજૂઆત કરીને એમને જે પણ અમે મદદ કરીએ કરી શકીએ.
બાદ વાવાઝોડાનું સંકટ, વરસાદ અંગે હવામાન નિષ્ણાંત અંબાલાલની આગાહી. બંગાળના ઉપસાગરમાં એક બાદ એક સિસ્ટમ બનશે. ગુજરાતના ઘણા ભાગોમાં વરસાદ આવશે. ઓક્ટોબરમાં પણ ગુજરાતમાં વરસાદી ઝાપટા રહેશે. અઢાર નવેમ્બરથી બંગાળ ઉપસાગરમાં વાવાઝોડું બનશે. વાવાઝોડાને કારણે ગુજરાતમાં વરસાદની શક્યતા છે. ગુજરાતમાં ચોમાસાની વિદાયની ઘડીઓ ગણાય છે. પંદરથી બાવીસ સુધી ઉત્તર ભારતમાંથી લેશે ચોમાસું વિદાય. ત્રીસમીથી ઓક્ટોબર પ્રારંભમાં જ ગુજરાતમાંથી લેશે વિદાય. ચોમાસામાં વિદાય બાદ ઓક્ટોબરમાં પણ વરસાદ થશે તેવું પણ અંબાલાલે કહ્યું છે. તો સૌથી વધારે મહત્વની વાત એ છે કે કદાચ ચોમાસું સત્તાવાર રીતે ગુજરાતમાંથી જતું રહ્યું છતાં પણ વરસાદ જે છે તે ગુજરાતનો પીછો નહીં છોડે તેવું હાલમાં જાણવા મળી રહ્યું છે. મુખ્ય કારણ જે છે તે હાલમાં પશ્ચિમ બંગાળની અંદર વાવાઝોડું જે છે તે સર્જાવાની શક્યતા માનવામાં આવી રહી છે કે જેની અસર છે તે ગુજરાતના કેટલાક વિસ્તારોમાં થઈ શકે છે અને નવરાત્રી દરમિયાન આ વરસાદ જે છે તે વિલન બની શકે છે. એક તરફ નવરાત્રી અને બીજી તરફ વરસાદ જે છે તે જોખમ ઊભું કરી શકે છે. તો અંબાલાલ તરફથી હાલમાં આ જાણકારી આપવામાં આવી છે. બાવીસ ડિસેમ્બરથી દેશના ઉત્તરીય ભાગોમાં હિમવર્ષા પણ થશે. બાવીસ ડિસેમ્બર બાદ ગુજરાતમાં કાતિલ ઠંડીનો માર રહેશે. પચીસ ડિસેમ્બરથી ગાત્રો થીજાવતી ઠંડી પડશે. લઘુત્તમ તાપમાન આઠથી દસ ડિગ્રીએ ગગડી જશે. ઉત્તરાયણ બાદ પણ કાતિલ ઠંડીનો ચમકારો આવશે.
તો ઉત્તરાયણ બાદ પણ વરસાદની સાથે સાથે હવે જે જાણકારી છે તે પ્રમાણે શિયાળો જે છે તે જોવા મળી શકે છે. સૌથી પહેલા આપને જણાવી દઈએ કે જે આગાહી કરવામાં આવી છે તે વરસાદને લઈને કરવામાં આવી અંબાલાલ તરફથી, જે અમે આપને ટૂંક સમયમાં સંભળાવીશું કે જેમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે વરસાદ જે છે તે પીછો નથી છોડવાનું ગુજરાતનો. ઓક્ટોબરમાં પણ વરસાદ થશે, શક્યતાઓ છે કે નવેમ્બરમાં પણ વરસાદ જોવા મળે, એટલે કે દિવાળીના અંતમાં, ઓક્ટોબરનો જે અંત છે, દિવાળીની શરૂઆત થતી હોય ત્યારે પણ વરસાદની શક્યતાઓ રહી છે. ચોમાસું શક્યતાઓ છે તે પ્રમાણે આ મહિનાના અંતમાં અથવા તો ઓક્ટોબરની શરૂઆતમાં ગુજરાતમાંથી વિદાય લઈ શકે છે, પરંતુ જે સિસ્ટમો દરિયાની અંદર થઈ રહી છે તે વરસાદ માટે મુખ્ય કારણ માનવામાં આવી રહી છે. બીજી તરફ કાતિલ ઠંડીને લઈને પણ જાણકારી આપવામાં આવી છે કે ડિસેમ્બરની અંદરની જે ઠંડી છે તે આ વખતે વધુ હશે અને ઉત્તરાયણ બાદ ઠંડીમાં ઘટાડો જોવા નહીં મળે, ત્યારબાદ પણ ઠંડીમાં વધારો થઈ શકે છે. એટલે કે જાન્યુઆરીની ચૌદ પંદર તારીખ પછી ઠંડીની અંદર ઘટાડો થશે તેવું માનવાનું નથી, કારણ કે શક્યતાઓ છે કે તે બાદ પણ ઠંડી વધી શકે છે. ambalal patel તરફથી આગાહી કરવામાં આવી છે. તો અત્યારના બે પરિસ્થિતિ એવી જે છે કે એક તરફ નવરાત્રિમાં વરસાદ વિઘ્ન બની શકે છે, નવરાત્રિની અંદર વરસાદના થવાને કારણે કેટલાક વિસ્તારની અંદર પાણી ભરાઈ જાય તો પણ નવાઈ નહીં, કારણ કે એક એક બે બે ઇંચ વરસાદ થઈ શકે છે. બીજી તરફ ઉત્તરાયણમાં અત્યારથી પવન સારો રહેશે તેવી હાલમાં જાણકારી મળી રહી છે. તો અલગ અલગ પરિસ્થિતિમાં અલગ અલગ માહોલની અંદર જોવા મળી રહ્યો છે, કેમ કે વરસાદ અત્યાર સુધીમાં જે રીતે ઉત્તર ગુજરાતમાં વરસ્યો છે, સૌરાષ્ટ્રમાં વરસ્યો છે, સમગ્ર ગુજરાતમાં વરસાદની જે સરેરાશ જોવા મળી રહ્યો છે આંકડો તે ખૂબ જ સારો છે, પરંતુ જતો જતો વરસાદ શું ખેડૂતોને પરેશાન કરતો જશે કે કેમ તે પણ એક સવાલ ઉઠી રહ્યા છે. કેટલાક વિસ્તારોમાં તો હાલમાં જળસ્તર જે છે તે પણ ઊંચા આવી ગયા છે, પરંતુ અત્યારના અઢાર નવેમ્બરથી બંગાળ ઉપસાગરમાં વાવાઝોડું જે બનશે તે મુખ્ય કારણ માનવામાં આવી રહ્યું છે કે જેના કારણે ગુજરાતમાં વરસાદ થઈ શકે છે.
હવે ચોમાસાની ઘડીઓ વિદાયની ગણાઈ રહી છે. સાતવા છતાંય પણ છતાંય પણ બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનશે. બંગાળ ઉપસાગર સક્રિય રહેશે, જેના કારણે હજુ પણ રાજ્યના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે. કારતક માસમાં માવઠા થવાની શક્યતા છે. અઢારમી નવેમ્બર આસપાસ બંગાળ ઉપસાગરમાં એક ભારે ખતરનાક ભારે ચક્રવાત થવાની શક્યતા છે, જે અને એન્ટી એન્ટી સર્ક્યુલેશન બનવાની શક્યતા રહેશે. તારીખ પંદરથી વીસ સપ્ટેમ્બર આસપાસ અથવા તો બાવીસ સપ્ટેમ્બર આસપાસ ચોમાસું રાજસ્થાનના કેટલાક ભાગમાંથી વિદાય લેતું જોવા મળશે. લગભગ અગિયારમી જાન્યુઆરીએ આ ઠંડીનો અહેસાસ થોડો વધુ થતો જણાશે. એટલે ઠંડીની શરૂઆત બાવીસમી ડિસેમ્બરથી જાન્યુઆરીમાં થવા છતાંય લઘુત્તમ તાપમાન કેટલાક ભાગમાં આઠ ડિગ્રી સુધી જઈ થવાની શક્યતા રહેશે અને ગાત્રો થીજવતી ઠંડી પડવાની શક્યતા રહેશે. પરંતુ ખાસ કરીને ઉત્તરાયણ પછી પણ ઠંડી પડવાની શક્યતા રહેશે. લગભગ બાર તેર ચૌદ જાન્યુઆરી પછી ઠંડીનો ચમકારો આવવાની શક્યતા પુનઃ જણાશે.